થાંભલા તો
હા, આવી બસ આવી કાલે અહીંથી પ્રમુખ. અહીં આમ જો, અહીં આમ જો, આમ જો, આખી લાઈન.
ભેળ બનવાની ચાલુ થઈ ગઈ છે, તૈયાર જ થઈ ગઈ છે. તો મેલડી માની
જય.
ડ્રાઈવર છે રાણો,
રાણાનો ઘોડા ઉપડી ગયો છે.
હવે ઉપડી ગયો છે. અને કયું ગામ આવી ગયું છે?
હા, આવી ગયું.
હા, આવી ગયું છે.
હા, જે આવશે સીધું મૂળિયામાં. આપણો માલ ક્યાં જાય?
હા, લે અહીંયા ભાઈબંધનો એક હા આવી ગયું છે.
પાવર ચાલુ છે.
કોને ખબર? અહીંયા તો રોડ નો આખો આણી નાખી, સમજો તો.
આપણા ગાડી નીકળે.
બકરા આવે છે પણ.
ઓય, આ થાંભલા તો.
હા, આવી બસ આવી કાલે અહીંથી પ્રમુખ. અહીં આમ જો, અહીં આમ જો, આમ જો, આખી લાઈન આમ જો જાવડા.
ઓય,
મૂળિયા હોતી ઉપર.
આ તો
તારા મૂળિયા નો ઉખેડી નાખું.
હાલે ઓલો માઇક ને એવું કાઢ ને રિપોર્ટર નું ફોટો ફોટો
લાઈને હું બોલવા માંડું અહીંયા.
કાંઈ નથી કેવું ભાઈ, એવા બાબા મેળા આવે તું જા ને અહીંથી.
આને રાણા ધીમે ધીમે લે,
હવે આગળ વધ, આગળ વધ, હાલ હાલ.
ધીમે ધીમે લે.
આ સર્વિસ ચાલુ છે.
ચાલુ.
બરોબર છે. થાંભલો જો આખો આખો રોડ તો કેવું થઈ ગયો, બહુ
તારા બહેન તો હારે બહેન
હાથીની અંબાડી શણગારી, બાપુનો છોકરો.
ફૂલ નુકસાની છે અહીંયા તો.
એ હોમ ભાઈ તો
મેં એનો વિડીયો બનાવી
રે રે નો સોમભાઈ
હવે આખા રોડની પથારી ફેરવી નાખી.
જ્યાં મેલડીમાં એક
કાલની નુકસાની વિકળિયામાં હવે બહુ જાજી છે, રીખ્યા જેવી છે.
વાળા રોડે.
હા, સમજો આગો
દુકાણિયા છે, દુકાણિયા નાવા આવ્યો તો એ ના તો અમે આવી ગઈ નીકળી વાગી વાગી ઉતરા બી ગાડવા કીધો.
આમ જો કવડું જાવું
તને નાખીને ભૂલી ગયો. બીજા જ્યાં જે કરવું હોય ભાઈ કરો. એ ઘડીક
વરસાદ નો આવ્યો નકર ખાટલો લેવાનો દાડો
પલ્લી જાય ના મારે
કાલ આખી રાત આમને બે બે કાઢી હતી.
તાની પડી રહેતા.
સાગવાની તો બે જણા કે ઘડીક થાય આ પવન નાખે ને ઘડીક આ પવન નાખે, તમારે આખી રાત.
વકરા નો હોય
હા, સાગરની સોડી એમ જ છે.
શેરીમાં લાલ ભગવાન ના ધાબે નો.
ક્યાં ધાબે કોઈ ગાવ
રૂમમાં કાલ કંટાળી ગયા, પછી ધાબે સીડ્યા.
ધાબે ઈ લોકો ને પોતા ત્યાં ક્યાં હોય ધાબે બે ઓવડી.
હા,
વાતાવરણ એક નંબર થયું છે જંગલનું. તો
આવી ગયા છે સાસણ ગીરમાં.
જો કદમગીરી નો તને આગળ દેખાડું, આખું લીલું સામને રોડ ઠેઠ સુધી બનાવી નાખ્યો. મસ્ત ગાડી જાય હાડાટી કરે ઉપર. અમે હમણાં ફંટી ચડાવી ગયા હતા, અમે બધા આખું ઘર. હમણાં જવાનું થાય પાછું નાનું થાય.
કદમગીરી કોને હારે?
હા, તો આપવાની બધા ગયા હતા.
રામા ધણી.
મારી બેન રહ્યું ને એના ભાઈ બનાવ્યો.
કદમગીરી આવું છે ભાઈ, આવતા શનિવાર કોને આવવાનું છે?
હા, આવવાનું જ છે.
કદમગીરી ઉયા દેવી આજ તો આવો.
હા, જવાનું લીલું સમ થઈ.
કાંઈ માતા વચ્ચે આવ્યા
વાતાવરણ વાવાઝોડાનું.
તો હડમત આવી ગયું છે.
તું વોટે જા ને ફોન કર એટલે આગળ તિરંગા ઓલા ગુરુકુળે મેસ રમવા જાય છે, પાસ આવી એટલે ત્યાંથી લેવા જવાનું.
આ મેલડીમાં મંદિર આવી ગયું છે ફાઇનલ.
ટુ વ્હીલર લઈને જા ગુરુકુળે, ઓલા ફોન કરવું તો ચાવી આપી દે, તું કાઢ લેજે ચાવી.
કોઈ કોઈ નહીં.
હા, ચાવી ગુરુકુળે છે, ઓલા મેચ રમે ને એની પાસે ભાઈ.
અહીંયા ઠેરાઈ દે રાણા.
મારા ભાઈ નંબર છે સાગાનો,
આગળ વાળા ગલ્લા ભાઈ ઠેરી દે છે.
સાગાને ફોન કર.
તો ફાઇનલી પહોંચી ગયા છે ગ્લાન્સ. એ આના કાચ તો બંધ કરી લે, કાચ નથી દેવાતો. કાંઈ વાંધો નહીં, હાલો મેલડીમાં ભરોસે અંદર જઈ દર્શન કરવી.
જ્યાં તમારે જતા તમારું કાળજું ખડખડ થાય છે, ત્યાં જતા અમારું રૂવાડું.
બોલે કોઈ નહીં કાચ તો
ટાટો સપલા ક્યાં લઈ જાવ છો?
એ મેલડીમાં આમાં કઈ ગયો. હાલ રગા કઈ દે, એલામાં પાંચ પાંખડા વાળું ત્રિશુલ ક્યાં છે? તાર હામું જ ચાલ. આ માતાજીને પાયાનું રહ્યું ને એ જ છે પાંચ પાંખડા વાળું ત્રિશુલ. આ કોઈ નથી કા, નકર તો એની ટાઈમ માણા માણા ઢગલા મોટા હોય. કેટલા ત્રિશુલ છે અહીંયા. નાના છોકરાના ફોટા છે બધા, એ માનતા રાખી હોય ને એના તમામ કેટલા છે. ફૂલ સુવિધા, મહેમાન બેમાન કાંઈ પણ અહીંયા આવ્યો માણસો તો ગાડલા બાડલા બધું. આખો આરામનો આખો હોલ છે આ.
તો ફાઇનલી દર્શન કરી નાખ્યા. ભેળનો સામાન લાવ્યો છે, ભેળ બનાવી નાખી. તો જઈએ આમ વાસણ પડ્યા છે ને એ બાજુ. અમે બધી અહીંયા જમવાની વ્યવસ્થા છે આ બધી આવડિયા ને અહીંયા થાય તાવા, આ તાવાની જગ્યા બધી. તમારે ઘરેથી ખાલી લોટ લઈને જ આવવાની, આ તમામ વસ્તુ મળી રહે. ગમે એવડો તમારા રહોડું હોય, વાસણ છે આ બધું મંદિરનું, આ જગ્યા છે, આ બધું વાસણ છે. જગ્યા બહુ જોરદાર છે, બહુ મોટી એવી ફૂલ સુવિધા. તો ભેળ બનાવી છે, શાકા ગોતી લેવી આ વાસણમાંથી. ખૂટ્યો વી આવ્યો છે અંદર. ભલે ખાતો ખાવા દે. તો મળી ગયા શાકા અહીંયા પીડ્યા છે.
આ મેથીયું છે.
હા, ફૂલ ફૂલ સુવિધા છે,
મસાલા મસાલા આ તમારે લાવવાનું જ નહીં.
ફૂલ સુવિધા છે, કોઈ વસ્તુ લાવવાની નહીં. સાકું કેવું જોતા નાનું એવું. તો આપણે ઓલું લઈ લઈએ ટકા.
થઈ રહી. હા, બાઉલ થઈ રહી.
આ લઈ લે, હાલો. આ મસ્ત છે, સાજુ ભળી જાય બધું.
ડેલો પાછો આવ્યો ટકા, ડેલો નો દીધો.
હા હા, હાલો. આ
ડેલો હું જો જ નથી.
હા ના લીધું ખરી બધી પાંચ. આ કોણ રાણા હાથમાં, ટકાના હાથમાં કોકને
કે તો પાછો પાછો કેતો નથી. થાળે કપડતા આવી થાળે.
એ કોક બે જાવ. હાલો, કેમ કે નળ ચાલુ કરું, નાઈ લ્યો. ધોઈ નાખું હે, એટલે ધોતા હોવા ધોવાઈ ગયું છે ભાઈ.
દરેક વિશ્વાસ થાય.
આપણે અહીંયા રાખી છે ભેળું.
આપણ બાયો નીકળી કાં લઈ આમ જવાય ચાક આમ આમે રેતી.
હા, લઈને આવ્યો. હાલો, અત્યારે વાંધો નહીં, જ કરો.
તો ભેળ બનાવવાનો તમામ સામાન આવી ગયો છે. ડુંગળી, ટમેટા, કેરી, સવાણું, મમરા.
અહીં કીડી હો લાલ જો.
તો બનાવવાનું ચાલુ કરી દઈ.
ઓલા તબલામાં ડાયરેક્ટ નાખી દે ને.
બંધ.
ભેળ બનવાનું ચાલુ થઈ ગઈ છે, તૈયાર જ થઈ ગઈ છે.
બધા રીંગણું નાખો.
હા.
ઓકે ભાઈ, કેમ છે? હા,
મસ્તી નહીં.
એક નંબર. ગનીભાઈ ની બે.
અમારી તરફથી નહીં. ઓકે, સોડા ને એવું પીને ભાગવી ઘર બાજુ.
રાજા આવશે.
હવે
થોડા પીને જોગિંદર આડો ફાટ્યો હો.
આપણી ગ્લાન્ઝા ક્યાં પડી છે ભાઈ? આપણી ગ્લાન્ઝા અહીંયા પડી છે. હાલો ભાઈ, બેહો બેહો ગ્લાન્ઝા.
હા બસ મળે.
મહેમાન આવી. કાળુ બાપુની જગ્યા હે ને આપણે ફોર વ્હીલર ના પાર્કિંગ કરી ને.
કલાડિયા મકવાણા છે.
કાળુ બાપુની જગ્યા. અંદર ફોન તો
અવાજ આવી.
અંદર તો અલાવ છે નહીં, ફોન ખિસ્સા નાખી દે.
લાકડા ગોગા હા.
હું મોઢામાં નાખી દીધું લાકડા હોય તો.
ફાઇનલી દર્શન કરીને હવે જઈશ ઘેરે.
દર્શન.
કાળુ બાપુના લચ્છી પીધી, કેવી મજા આવી?
એક નંબર.
વીડિયો બતાવી ન એ ક્યાં.
કાળો બાપુ ના મનાય છે.
વીડિયો શૂટિંગ
વીડિયો શૂટિંગ મનાય છે, પણ આ લચ્છી આપતા હતા. તમે પણ ક્યારેક આવો એટલે મળશે. તિરંગા રેલી છે ભાઈ આજ તો.
કોની બધા એ આયોજન કર્યું.
કિરણ સામે નો આવે.
ફાઇનલી મિત્રો, પાછા ઘરે આવી ગયા છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ subscribe કરી નાખજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.